સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોવીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દક્ષિણ ગુજરાત આહિર સમાજમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ પાઠવવા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, મંત્રી ગુજરાત સરકાર હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ, પ્રફુલભાઈ પાનસેરિયા તેમજ કુંવરજીભાઈ હળપતિ તેમજ આહિર સમાજના કેશવભાઈ આહિર, હસમુખભાઈ આહિર, સમાજ અગ્રણી રઘુભાઈ હુંબાઈ, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ઈશ્વરભાઈ પરમાર, ધારાસભ્ય બારડોલી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય ચોર્યાસી ગણપતભાઈ વસાવા, ધારાસભ્ય માંગરોળ મોહનભાઈ ઢોડિયા, ધારાસભ્ય મહુવા કેતનભાઈ પટેલ, પ્રતિભાબેન આહિર, નવસારી તાલુકા પંચાયત પ્રમુખ વિપિનભાઈ આહિર, દક્ષિણ ગુજરાત આહિર સમાજ પ્રમુખ ભીખુભાઈ આહિર, નવસારી જિલ્લા આહિર સમાજ પ્રમુખ ડાયાભાઈ આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજ પ્રમુખ પ્રકાશભાઈ આહિર, વલસાડ જિલ્લા આહિર સમાજ પ્રમુખ તથા ખૂબ જ મોટી સંખ્યામાં આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટના મંત્રી છું. આજ રોજ સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દક્ષિણ ગુજરાત આહિર સમાજના ચોવીસમો સમૂહ લગ્નનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું છે. ચોવીસમાં સમૂહ લગ્નમાં ચોવીસ જેટલા યુગ યુગલો પ્રભુત્વમાં પગલાં માંડશે અને સુરત જિલ્લા આહિર સમાજ સાર્વજનિક ટ્રસ્ટ અને દાતાઓના સહકારથી આ યુગલોને આશરે બાવીસ જેવી વસ્તુઓ ઘરવખરીની એમને કન્યાદાનમાં આપવામાં આવશે. અને આજ રોજ અહીંયા લગભગ દસથી બાર હજાર સમાજના માણસો અહીંયા એકઠા એકઠા થશે અને દાતાઓ દ્વારા આ જે કંઈ વસ્તુ આપવાના છે એમાં વધારે પડતો દાતાઓનો સહકાર આ સુરત જિલ્લામાંથી રહ્યો છે.